જય શ્રી રામ. રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, રમાપતિ રામચંદ્ર કી જય, વૃંદાવન કૃષ્ણ ચંદ્ર કી જય. બોલો રે ભાઈ સબ સંતો કી જય, બોલો ને ભાઈ સબ ભક્તો કી જય, સનાતન સત્ય ધર્મ કી જય. જય શ્રી રામ, જય મા ભવાની. સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાય સાધિકે મા ચરણ્યે તમ કે ગૌરી મા નારાયણી નમસ્તુતે, મા નારાયણી નમસ્તુતે. હે ભગવાન, હે મા ભવાની, હે ગંગા મૈયા, જય શંખચક્ર દેવ હનુમાનજી મહારાજ, રામ લક્ષ્મણ જાનકી જય. બોલો હનુમાન કી જય, રઘુનંદન જય શ્રી રામ, જાનકી વલ્લભ સીતાય રામ ને રાજાય રામ. જય હનુમાનજી મહારાજ, તમને કોટી કોટી નમસ્કાર મારા પ્રભુ. હે કૃષ્ણ કનૈયાલાલ, હે શંકર ભગવાન, હે પ્રભુ. આજ શ્રાવણ મહિનાનો બીજો દિવસ છે, એટલે પેલો દિવસ એ કહેવાય. કોઈ કાલ પણ અમાસ કરી હતી એટલા જ પડ્યો પણ હોય, એટલે પડ્યો પણ હોય. એટલે માતાજી મા ભવાની પહેલે દિવસે મા કમળ ઉપર બેસે. એટલે મેં ફ્રૂટનું કમળ બનાવ્યું છે, કેળાનું. જો આખું કમળ બનાવ્યું છે. કેળા છે, સફરજન છે, ચીકુ છે, કેરી છે, જમરૂખ છે. આખા ફ્રૂટનું કમળ બનાવ્યું. પહેલાં કેળાનું કમળ કરી નાખ્યું છે આખું એમનેમ, પછી બધાય ફ્રૂટનું કમળ બનાવ્યું છે. એટલે ફ્રૂટ આજ માતાજીને ધરે. અને કેળા બધાય લાલ લાલ થઈ ગયા છે, પાકી ગયા. જો કેવા લાલ ચોળ કંકુ કેમ આવી ગયું હોય કેળાની અંદર, કે કોઈ માતાજી આની અંદર કંકુ નાખી દીધું હોય, એટલે કેળા એકદમ લાલ લાલ થઈ ગયા છે. તમને કેળા બધાય લાલ લાલ જોવા મળશે. કેવડા કેવડા જાડા છે, મોટા પણ કેળા છે અને લાલ લાલ કેળા થઈ ગયેલા છે. આખું કેળાનું કમળ, એની માથે બધું ફ્રૂટ.
એટલે માં ખુશ થઈ જાય. માને કમળ ઉપર બેહવાનું ગમે એટલે માં કમળ ઉપર આવીને બેસશે. આખો દી પડ્યું રહે, આખી રાત પડ્યું રહે, એટલે માતાજી એકવાર તો આવશે જ તે, હકીકત તે આવી જાય તો માં બેસી જાય એકવાર અને એકાદું ફૂલ આરોગી લે તો હું તો ખુશ થઈ જાઉં. માતાજી એક એક અગણ હું તો રાજી રાજી થઈ જાઉં. આઈશ ભાઈ માં, બસ મેં મહેનત કરી એ મારી લેખે લાગી. જય મા ગંગા મૈયા, ચામુંડા માં, ભગીરથી ગંગા મૈયા, જય મા ભવાની ભગીરથી માં, હે રથી ભવાની ગંગા મૈયા, જય મા હજાર હાથ વાળી માં, તું તો માસો માં, હંધાઈનું હારું કરજે માં. જય મા ભવાની. સર્વ મંગલ મંગલે શિવે સર્વાય સાધિકે ચરણે ત્ર્યંબકે ગૌરી મા નારાયણી નમસ્તુતે, મા નારાયણી નમસ્તુતે. જય મા ભવાની.